અને હવે પછીનો જે પ્રશ્ન છે એ તમે બધા એમ કહેવાય કે આ કોમેન્ટોમાંથી ઝાઝા પ્રશ્ન છે કે તમારે મંથલી ઇન્કમ કેટલી છે? કેટલી છે મંથલી ઇન્કમ?
એ તમે જ જણાવી દો યુટ્યુબ ફેમિલીને.
તમને બધાને તેનો કઈ ખ્યાલ ન હોય. આપણે એમ કહેવાય કે દર મહિને.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. અને અમારા બધા ફેમિલીના સભ્યો તરફથી પણ બધાને રામ રામ ને સીતારામ. ને શિવાની?
હા, રામ રામ ને સીતારામ ડાયરાને. તો આજે તો તમને બધાને ખ્યાલ આવી જ ગયો હશે કે આપણે સ્પેશિયલ આજનો વ્લોગ ક્યુ એનો છે. કેમ કે આપણે આગલા વ્લોગમાં તમને બધાને કીધું હતું કે તમારે જે કાંઈ પ્રશ્ન હોય એ બધા કોમેન્ટો કરીને કહીજો, અને તમે બધાએ બહુ જ ઝાઝી કોમેન્ટો કરી છે અને એક કોમેન્ટ તો બહુ જ ઝાઝી આવી છે, એ તમને લાસ્ટમાં બતાવીશ. હા
હા, અને બધાએ કોમેન્ટ કરી એટલે અમને બહુ આમ આનંદ થયો કે નહીં, અમારા પાસેથી ને એટલું બધા જાણવા માટે ઉત્સુક છે બધા.
હા, કેમ કે જે ઘણા ખરા જૂના વ્યુઅર્સો છે એમને ખ્યાલ ન હોય, પછી આપણે જે નવા નવા આપણે યુટ્યુબ ફેમિલી આપણી સાથે જોઈન થયા હોય એમને ખ્યાલ ન હોય, એટલે કીધું આપણે ક્યુએન નો જ વિડીયો આપણે બનાવી નાખ્યો એટલે તમને બધાને બહુ ખ્યાલ આવી જાય. અને પાછી એક કોમેન્ટ તો કે આમ જનરલ જ બહુ વધારે હોય કે તમે અમિતભાઈ કે કોમેન્ટનો જવાબ નથી આપતા, પણ આપણે ક્યારેક ક્યારેક આવો પ્રશ્નનો એમ કહેવાય કે સ્પેશિયલ ક્યુએન નો વિડીયો આપણે બનાવી નાખી, એમાં તમને પણ જવાબ મળી જાય, બરોબર ને?
હા, એટલે બધા કોમેન્ટ કરતા હોય કે તમે અમારા કોમેન્ટ નો આન્સર તો આપતા નથી, પણ આજે તમારા બધાની કોમેન્ટ નો અમે આન્સર આપી દઈશું. નહીં અંકિતા બેન?
હા,
હા.
વંશભાઈ ને અમારા બધા.
તો હવે આપણે પેલો પ્રશ્ન છે આપણે શિવાની બેનનો છે. હવે આપણે શિવાની બેનનો જ આપણે પ્રશ્ન લઈશું કે શિવાની બેનનો પ્રશ્ન એ હતો કે શિવાની બેનની જન્મ તારીખ કઈ છે?
એ શિવાની બેન, તમે કેવડા થઈ જશો ને શું?
શિવાની પૂછી લ્યો ને, કાં શિવાની
શિવાની કેતો તારી જન્મ તારીખ શું છે? અમારે શિવાની બેનની જન્મ તારીખ 25/10/2000, 2000 કેટલા? 2023.
કેટલા મહિનાની થઈ? 4 મહિનાની કમ્પ્લીટ થઈ અને 5મા મહિનામાં બેસી ગઈ છે.
હા હા,
હવે બીજો પ્રશ્ન છે, તમે કે વ્લોગ ટૂંકા ટૂંકા કેમ બનાવો? તો આપણે કેમ ટૂંકા ટૂંકા વ્લોગ બનાવીએ છીએ?
ટૂંકા ટૂંકા કેમ વ્લોગ બનાવી છે? કેમ કે આનંદ આવે
એ તો આ કોઈને ખ્યાલ નહીં હોય એટલે એનું રીઝન તો મને જ ખ્યાલ હશે, પણ ટૂંકા ટૂંકા વ્લોગ બનાવવાનું એમ મેન કારણ એ છે કે પછી જો આપણે વધારાનું બધું એમ કહેવાય કે બધું શૂટ કરીને આપણે 15-20 મિનિટનો કરી નાખ્યું તો તમને બધાને પણ કંટાળાજનક લાગે. એટલે એમ થાય કે ભાઈ હારી હારી પણ આપણે ટૂંકમાં બતાવીએ તો તમને પણ જોવાની મજા આવે અને અમને હા આનંદ આવે.
અને આનંદ આવે.
એમ ઓલું થાય કે તમે કંટાળીને કાપી કાપીને જોવો, એના કરતાં આપણે ટૂંકમાં જ બતાવીને રસપ્રદ બતાવ્યું તો તમને પણ આનંદ આવે.
હા,
એટલા માટે આપણે મોટા ભાગે ટૂંકમાં ઓલો હોય.
શિવાની બેન હવે ઘડીક એના ભાઈ પાસે જાય ને શિવાની બેન ના ઘૂઘરા હોતા અમે લઈને આવતા રહ્યા.
હવે આપણે ત્રીજા પ્રશ્નની વાત કરીએ, તમારે જમીન કેટલી છે? આપણે કેટલી જમીન છે તને ખબર છે?
ખબર તો હોય ને ત્યારે જ મને પૂછ્યું ન હોય, હગાઈ કરી હોય
તને ખબર છે આપણે કેટલી જમીન છે? તને ખબર છે ને?
ખબર તો હોય જ ને.
કેમ કે જયારે આમ કે જોવા ગયા હોય ને ત્યારે જ મેન પ્રશ્ન કર્યો કે ભાઈ તમારે કેટલી જમીન છે?
તમારે કેટલા વીઘા જમીન છે એમ? હા, અમારે બધી થઈને ટોટલ લગભગ 12-13 વીઘા જેવી થાય અંદાજે, નહીં?
તો કેટલી જમીન છે? હા, 12-13 વીઘા જેવી થાય. આપણે છે કુલ ત્રણ વાડી, એક વાડી જે આપણે અહીંયા રેવી, આપણે જે નવા મકાનનું કામકાજ ચાલુ છે ના છે, અને બે 5-5 વીઘા એક આખી વાડી છે ને એક ટુકડી વાડી છે.
અલગ અલગ ખેતર છે. હા, એ જૂના વ્યુઅર્સ ને તો ના, જૂના વ્યુઅર્સ હશે ને એ બધાને ખબર હશે, પણ જે નવા વ્યુઅર્સ આવ્યા છે ને એ બધાને ખબર ન હોય, કેમ કે અમારે શિવાની બેન નાના થયા પછી ને આપણે ખેતર બહુ જાતા નથી એટલે નહીં.
એના વ્લોગ હમણાંથી આવતા નથી એટલે તમને બધાને કે હા હા, તે શિવાની નાની નથી ને ત્યારે તમે બધા બહુ કોમેન્ટ કરતા કે રિંકલબેન કાંક કામ હવે ઓછું કરો, અને હવે કામ નથી કરતી ને તો હવે ભરી ભરીને કોમેન્ટ આવશે કે રિંકલબેન કાંક કામ કરો.
કામ કરાવો.
હવે આનો હું અમારો જવાબ દેવો.
અને હવે તો એમ કે ઉનાળો આવતો જાય, હવે કામે ઓછું થતું જાય છે, એટલે બહુ કઈ ખેતરે જવાનું ન હોય, પણ આપણે વાવતી સીઝન થી જાશું ખેતર હવે, નહીં?
હા હા, હવે આપણે ચોથા પ્રશ્નની વાત કરવી. આપણે લવ મેરેજ છે કે અરેન્જ મેરેજ છે?
એ બધાને ઘણા કોમેન્ટ હોય છે જ તે, એમાં આપણે અગાઉ બ્લોગ આવી ગયો છે, તમને બધાને ન ખ્યાલ હોય ને તો બધા તમે સર્ચ મારીને જોઈ લેજો.
હા, અને અત્યારે જણાવી દેવી કે અમારા બેને કેવા છે, અરેન્જ મેરેજ કેવાય? અરેન્જ મેરેજ જ છે.
અમારા મમ્મી પપ્પા એ થગાઈ અમારી કરાવી છે, એટલે એરેન્જ મેરેજ જ કહેવાય ને.
હવે અંકિતાના હવે ત્રણ પ્રશ્ન છે, એક હારે આપણે કવર કરી લેવાના છે, બરોબર?
શિવાની. અંકિતાબેન, હા, એ અંકિતાબેન ને પૂછી દો.
એ અંકિતાને જ કહેવાના છે.
હાલો
અંકિતા, તું ભણશો કેટલામું?
અંકિતાબેન પૂછો, હાલો.
તારા ઉંમર કેટલી થાય?
નવમું ભણું છું અને 15મું જાય છે.
15મું વર્ષ છે, 9મું ભણે છે.
હા.
અને અંકિતા છે મારી સગી બેન, હું એનો ભાઈ.
હા, અને લાગતા હશે હજી 10 વર્ષના અંકિતાબેન.
હા, પણ લાગે આ એની બોડી બોડી જોઈને એમ થાય કે હા 10 વર્ષ ની છે, પણ 15 વર્ષ જેવું થઈ ગયું.
8.
મારે અંકિતાને કેટલા વર્ષનો ડિફરન્સ થાય?
હા, તમારે તો બે ને ઘણા વર્ષ હોય ને ડિફરન્સ.
ઘણા વર્ષ, 7-8 વર્ષનો ડિફરન્સ થઈ જતો હોય.
પણ એ તો અમુક અમુક ના હાડ એવા હોય એટલે કે વર ન દેખાય એમ, પાતળા છે ને, ખખોડી મુખડી કઈ ખાતા જ નહીં.
હવે આપણે એના પછીની કોમેન્ટ લઈએ. એ કોમેન્ટ એવી છે કે તમે બીજાના વ્લોગમાં કેમ નથી આવતા? તો આપણે મેન રીઝન તો બહુ વધારે એના વિશે ચર્ચા નહીં કરવી, પણ શિવાની હજે નાની છે ને એટલે કે એ હોતી હોય ને પછી આવીને જગાડીને પછી વ્લોગિંગ ને એવું બધું કરતા હોય, એટલે આ પ્રશ્ન ન થાય એટલા માટે અમે બીજાના વ્લોગમાં આવવાની અમે ના પાડવી છીએ.
અને અમારે પણ વ્લોગ સ્ટાર્ટ કરવો હોય કે વ્લોગ ને અમારે શરૂઆત કરવી કે વ્લોગ બનાવવો હોય ત્યારે અમે શિવાનીને પેલા નીંદર પૂરી થાય.
હા,
અત્યારે અમે શિવાનીને નીંદર પૂરી કરીને જ અહીંયા આવ્યા છીએ, નહીં?
પછી આપણે વ્લોગ શૂટ કરવા છે અને બધાને પરમિશન મળશે, પણ થોડીક શિવાની મોટી થઈ જાય ને પછી.
પછી હા,
હવે એના પછીની કોમેન્ટની વાત કરીએ તો મારું આખું નામ શું છે? એમાં બે પ્રશ્ન આવી જાય. અટક કઈ અમારી આવી જાય, અટકનો જેને પ્રશ્ન કર્યો છે એમને હારો જવાબ મળી જશે. મારું નામ છે ગોલાણી અમિત દેવસીભાઈ. હવે પછીની જે કોમેન્ટ છે ને એ સ્પેશિયલ રિંકલ માટે છે કે રિંકલ બેનને ગેસ લઈ ગયો. શું કામ ગેસ નહીં લેતા? કે
ગેસ લઈને દેતા કે નવા મકાને રહેવા આવી આપણે નવા મકાનનું કામ ચાલુ છે તો તમને બધાને ખબર જ હશે કે તેરે ગેસ લઈ દેવો છે. હું કહું છું હવે કે ગેસ લઈ દો એમ, પણ કે નવા મકાન સુધી રાહ જોવો એમ કે છે નહીં.
નળિયાવાળા મકાનમાં એમ છે કે એ રહોડામાં આપણે ઊભું રહોડું નથી, એટલે ગેસને એવું બધું હેઠું એમ કહેવાય કે પછી ગેસ રાખ્યું તો એમાં જગ્યાએ નથી વધે એમ, એટલે આપણે ગેસ નથી લેતા. અને પછી આપણે નવા મકાને વહી આવીશું ત્યારે આપણે ગેસ લઈશું. હવે ટૂંક સમય છે, કાં સુધી હવે સોલામાં રાંધો.
ચૂલા જેવી મીઠાશ નહીં હવે ત્યાં સુધી ચૂલામાં.
હવે પછીની જે કોમેન્ટ છે એ કોમેન્ટ એવી છે કે આપણા જીવનમાં ક્યારથી ટર્નિંગ પોઈન્ટ છે કે એવો કયો વ્લોગ આપણે બનાવ્યો જેથી આપણી લાઈફમાં એમ કહેવાય કે ટર્નિંગ પોઈન્ટ આવી ગયો.
જ્યાં સેવી આઈ સેવી ત્યારે કહેતા.
હા,
અને જૂના વ્યુઅર્સ હશે એને બધાને ખબર જ હશે જે મારા દાદાનો વ્લોગ મેં બનાવ્યો હતો શિવાનીના મામાના ઘરે જે 100 વર્ષની વધારે ઉંમરના મારા પપ્પાના દાદા છે. એટલે એમાં આપણે થંબનેલમાં શું લખેલું હતું? 1997ની વાતો એવું બધું લખેલું હતું નહીં?
1947ની વાતો, 100 વર્ષના દાદા, એવું કંઈક ટાઇટલ છે. ત્યારથી એમ કહેવાય કે અમારા યુટ્યુબમાં સારી ગ્રોથ છે અને તમારા બધાનો પણ સપોર્ટ સારો મળ્યો.
સારો છે, હા. અને તે પછીનો અત્યારે અમારા મોસ્ટ પોપ્યુલર વિડીયો અમારે જે મારે શરીમત કર્યું એ વિડીયો અત્યારે એનાથી ને વધારે મોસ્ટ પોપ્યુલર છે ને.
હા, અને હવે પછીનો જે પ્રશ્ન છે કે આપણે જે મકાનનું કામકાજ હાલે છે એમાં તમારે કે કેટલા રૂમ બનાવેલા, પણ એ પ્રશ્ન તમારો જમાઈ દો, આપણે ફૂલ હોમ ટૂરનો ઓલો આવી જશે, બરોબર ને?
હા, એ અમારે જયારે મકાન પૂરા થઈ જશે કમ્પ્લીટ, એટલે અત્યારે તો કામ એનું ચાલુ જ છે, ધીમે ધીમે પૂરું થઈ જાય કામ એટલે પછી તમને બધાને જણાવી દેશે એટલે તમને બધાને ખ્યાલ આવી જશે જલ્દી નહીં.
હા, અને હવે પછીનો જે પ્રશ્ન છે એ કે અમિતભાઈ તમે કેટલા ભાઈઓ છો, કેટલા બહેનો છો, બરોબર?
હા
પરિચયનો વ્લોગ તો આવી ગયો છે, પણ તોય એમ કે મોટરસાઇકલની વાત જણાવી દેવી.
હા,
અમે બે ભાઈઓ છીએ, બે ભાઈઓ ભેગા જ રહેવી છીએ અને બે બહેનો છે. એક બેનને પરણાઈ દીધી, એ છે આંબળી હારે, અને એક અહીંયા હામી બેઠે.
બેન છે.
કાં અંકિતા?
અંકિતા બેન જાણે બધા ઓળખતા જ હશે અને મોટા બેન ને તે હવે ઓળખતા હશે.
<laughs> હા
હમણાં આપણા મામેરું લઈને ગયા તા એ બેન જ નહીં.
હા. અને હવે પછીનો જે પ્રશ્ન છે એ સ્પેશિયલ એમ કહેવાય કે મોબાઈલ ઉપર છે, જે ઘણા ખરા વ્લોગ બનાવતા હોય એમને આ પ્રશ્ન વધારે હોય તો હારવાર જણાવી દેવી. તો કે અમારી પાસે મોબાઈલ છે આઈફોન 15 પ્રો મેક્સ, જે મોબાઈલમાં એમ કહેવાય કે ટોપ મોડલ આવે એ છે, એ પણ તમારા સપોર્ટના લીધેથી થયો છે.
હા
અને બીજો મોબાઈલ સેમસંગ ગેલેક્સી, એમ આ બે મોબાઈલ એમ કે વ્લોગિંગ માટે બેસ્ટ કહેવાય, કેમ કે રિઝલ્ટમાં વાઇડ એંગલમાં બધી રીતે રિઝલ્ટમાં એમાં ક્લિયરિટી વધારે જોવા મળે.
હા, એ તે તમારા બધાના સપોર્ટના લીધેથી જ અમે વ્લોગિંગ માટે સ્પેશિયલ એની ખરીદી કરી હતી અને આવો નવો સપોર્ટ આગળ આપતા રહેજો ને.
હા હા.
અને અત્યારે બધું એડિટિંગ ને શૂટિંગ ને એવું બધું આપણે આઈફોનમાં જ થતું હોય, પેલા સેમસંગમાં થતું હતું. શિવાની બેન મારે ડાયા.
અને હવે પછીનો જે પ્રશ્ન છે એ મારા પપ્પા ઉપર છે, એટલે કે એવો પ્રશ્ન છે કે અમિતભાઈ તમારા પપ્પાને શું થયું હતું? અને પછી કામ કરતા કરતા એમ કે ઘાટે આમ અચાનક હુમલો જ આવી ગયો. અને હવે પછીનો જે પ્રશ્ન છે એ તમે બધા એમ કહેવાય કે આ કોમેન્ટોમાંથી ઝાઝા પ્રશ્ન છે કે તમારે મંથલી ઇન્કમ કેટલી છે? કેટલી છે મંથલી ઇન્કમ?
એ તમે જ જણાવી દો યુટ્યુબ ફેમિલીને.
તમને બધાને તેનો કઈ ખ્યાલ ન હોય.
હા,
આપણે એમ કહેવાય કે દર મહિને 15 પ્રો લઈ શકાય. 15 પ્રો મેક્સ નહીં હો, પાછો 15 પ્રો દર મહિને એક ખરીદી શકવી. હવે પછીનો જે પ્રશ્ન છે એ સ્પેશિયલ આપણા બે માટે છે કે આપણે બે કેટલું ભણેલા છે? કેટલું ભણેલા છે?
તો શિવાનીના મમ્મી અને પપ્પા બે ગ્રેજ્યુએટ થયેલા છે.
બે એ કોલેજ કરેલી છે, કોલેજ પાસ કરેલી કા કે હેટ્રિક પાસ?
હા, કોલેજ પાસ કરેલી છે.
તો હેટ્રિક પાસ એટલે કેટલા થાય?
એ તો મને નહીં ખબર.
હેટ્રિક પાસ એટલે કે 10 પાસ એમ, મેટ્રિક પાસ કે કા?
મેટ્રિક પાસ એમ કે પેલા એમ કેતા હતા કે મેટ્રિક પાસ છે, હવે ક્યાં એમ કોઈ કે કેટલું ભણેલા, મેટ્રિક પાસ થઈ ગયા છે.
હા. હવે પછીની કોમેન્ટ છે કે અમિતભાઈ તમારા લગ્ન ક્યારે થયા હતા? આપણે ક્યારે લગ્ન થયા હતા? આ લગ્ન થયા ને એ તો ભૂલાય એમ જ નથી, એવા લગ્ન થયા હતા.
અમારા લગ્ન થયા હતા 2020માં, યાદગાર છે ઓ પણ બહુ.
2020માં શું ચાલુ હતું એ કોમેન્ટ કરીને જણાવજો.
જણાવજો.
શું હાલતું હતું?
ઓલું હું હાલતું હતું, કોરોના
કોરોના.
કોરોના લોકડાઉન હતું, લોકડાઉનમાં મારા મેરેજ થયા
લોકડાઉન. લોકડાઉનમાં નો ડિસ્કો કરવા મળે, નો ડીજે લઈને જવા મળે,
તોય અમે ડિસ્કો કર્યો હતો.
અને તોય ડીજે લઈને આવ્યા હતા.
બહુ કર્યો તો.
પણ પછી લોકડાઉન ખુલવા માંડ્યું હતું એટલા માટે. પેલા લોકડાઉન જ હતું, પણ ધીમે ધીમે લોકડાઉન પછી ખુલવા માંડ્યું ને પરમિશન આપવા માંડ્યા હતા નહીં.
અને હવે પછીનો જે પ્રશ્ન છે કે યુટ્યુબના પાવરથી શું થઈ શકે? યુટ્યુબના પાવરથી કાંઈ ન થાય, પણ તમારા બધા એમ કહેવાય કે યુટ્યુબ ફેમિલીનો સપોર્ટ હોય તો જ યુટ્યુબના પાવરથી આગળ વધી શકાય ને. યુટ્યુબનો પાવર તો સાચી વાત, પણ તમે એની સાથે જોડાયેલા હો, અમને સપોર્ટ કરતા હો તો જ એમાં આગળ વધી શકીએ, નકર નકરો યુટ્યુબનો પાવર કાંઈ કામ આવે નહીં.
તમારા બધાના સપોર્ટના લીધેથી જ અમે અહીં લગીને પહોંચ્યા છીએ.
હા, મેન વાત તો એ છે કે તમારા બધાનો સપોર્ટ મેન જરૂરી છે, યુટ્યુબનો પાવર નહીં.
હા, અને આગળ આવો નવો સપોર્ટ આપતા રહેજો. અને આમાં યુટ્યુબમાં અમને સફળતા તમારા બધાના લીધેથી જ મળી છે નહીં શિવાની?
અને હવે પછીનો જે પ્રશ્ન છે કે અમિતભાઈ તમે કે કેટલા દિવસથી વાડીએ નથી ગયા, વાડીનો વ્લોગ પણ વાડી પણ નથી બતાવી અને વાડીનો વ્લોગ પણ નથી આવ્યો. તો આ શિવાની દીકરો નાનો છે એટલે આપણે વાડીએ જવાનું ન થતું હોય, અને હજી નાનો એટલે એમ થાય ટાઈટની પવનની લઈ જઈને શરદી ઉધરસ થાય એટલે આપણે ન લઈ જતા હોય, પણ થોડુંક હા
હા, શિવાની બેનને એમ એક ખેતર બતાવ્યું જ નથી, પણ ધીમે ધીમે એવું લાગે છે ખેતર બતાવવું પડશે. પણ હવે એવું થાય છે કે ઉનાળો આવી ગયો છે, હવે આવતી સિઝનમાં જ જવાનું થશે નહીં.
હવે તમ તાર વાડીના જ વ્લોગ આવશે, એમ વાતાવરણ સારું થાય ને એટલે આપણે વાડીનો જ વ્લોગ બનાવીશું, બરોબર ને?
હા, અને શિવાનીને આપણે પણ પહેલી વાર ખેતર બતાવશું નહીં શિવાની? તો ઘણા સવાલોના અમે તમને બધાને જવાબ આપ્યા અને ઘણાની કોમેન્ટ જો બાકી રહી જતી હોય તો ભૂલશું અમને માફ કરી દેજો. એટલે બધી કોમેન્ટોમાં જો કદાચ કોકની કોમેન્ટ રહી જતી હોય અને પછી બધા કોમેન્ટ કરીને કહો કે અમારી કોમેન્ટનો તમે આન્સર ન આપ્યો, તો ફરીવાર આપણે એવો ક્યુએનનો વિડીયો લઈને આવશું. તો તમે બધા એમ કહેવાય કે બહુ નારાજ નહીં થઈ જતા, પણ ફરીવાર આપણે કોમેન્ટનો વિડીયો બનાવશું અને જે મેન મેન કોમેન્ટ લાગી એના બધાને તમને અમે આન્સર આપ્યા છે. તો બસ,
અને જાજી કોમેન્ટો લેવા જાવી તો પછી આપણે વ્લોગ એ બહુ મોટો થઈ જાય.
હા, તો વ્લોગ આખો દિવસ બનાવવો પડે.
કેમ કે વ્લોગ એ વધારે થઈ જાય અને તમને બધાને પછી કંટાળાજનક થઈ જાય, એટલે આપણે ટૂંકમાં જે મેન મેન કોમેન્ટ હતી એના બધાના તમને આન્સર આપી દીધા છે. તો બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો છે કોમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.